નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતથી લઈને સમગ્ર દેશમાં ઠંડીનો ફરી કહેર છવાયો છે. આગામી 2 દિવસ આકરી ઠંડીનો અનુભવ થશે. 2 દિવસની રાહત બાદ ફરી ઠંડીએ જોર પકડ્યું છે. ગુજરાતના વિવિધ જિલ્લામાં તાપમાન 2થી 6 ડિગ્રી ઘટ્યું છે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વની દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની દિશાને કારણે હાલ ગુજરાતીઓને ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હાલ 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ નથી. ચીનમાં હાહાકાર મચાવી રહેલ હ્યુમન મેટાન્યુમોવાયરસ એચએમપીવી હવે ગુજરાતમાં પણ ધીમે ધીમે પગપેસારો કરી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ વધુ એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જેને સારવાર અર્થે થલતેજની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હકીકતમાં અમદાવાદના કૃષ્ણાનગર વિસ્તારમાં રહેતા 4 વર્ષના બાળકને તાવ, શરદી અને કફની સમસ્યા રહેતી હતી, જે બાદ ઉલટી થતા ગત 13 જાન્યુઆરીના રોજ બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં બાળકમાં એચએમપીવી વાયરસના શંકાસ્પદ લક્ષણો જણાતા તેનો રિપોર્ટ કરાવવામાં આવ્યો હતો. આ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. હાલ બાળકને થલતેજ વિસ્તારમાં આવેલી ઝાયડસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સંક્રમિત બાળકની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી મળી. આ સાથે ગુજરાતમાં અત્યાર સુધી એચએમપીવી વાયરસના કુલ 6 પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 3 દિવસ ગુજરાતના પ્રવાસે છે. ગઈકાલે 14 જાન્યુઆરી એ અમદાવાદમાં 3 જગ્યાએ પતંગ ઉડાડી ઉત્તરાયણની ઉજવણી કરી હતી, જ્યારે ઘાટલોડિયામાં બનનારી રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇનનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ જગન્નાથ મંદિરે દર્શન અને આરતી બાદ ગોમાતાની પૂજા કરી હતી. જ્યારે આજે 15 જાન્યુઆરી એ અમિત શાહ ગાંધીનગર જિલ્લાના વિવિધ સ્થળે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરશે. જેમણે સૌપ્રથમ અંબોડમાં 200 કરોડના ખર્ચે બની રહેલા નવીન બેરેજનું ખાતમુહૂર્ત અને માણસામાં સર્કિટ હાઉસનું લોકાર્પણ કર્યું છે. કલોલમાં 19,378 લાખના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજકોટમાં ઉત્તરાયણના પર્વ પર પણ અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. શહેરના યુનિવર્સિટી રોડ પર 15 જેટલા શખ્સોએ હથિયાર સાથે રેસ્ટોરન્ટમાં ધમાલ મચાવી હતી. ઠાકરધણી રેસ્ટોરન્ટમાં ઉત્તરાયણના પર્વ પર મારામારીની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાનો સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે અસામાજિક તત્વો એકબીજા સાથે મારામારી કરી રહ્યા છે. હાથમાં જે હથિયાર મળે તેના વડે એકબીજા પર હુમલો કરી રહ્યા છે. જો કે યુનિવર્સિટી પોલીસે 15 જેટલા શખ્સો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી છે. ત્યારે હાલ તમામ શખ્સો ફરાર છે, જેની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
ઉત્તરાયણનો મંગળવાર કેટલાક પરિવારો માટે અમંગળ બન્યો છે. અલગ અલગ જગ્યાએ દોરીથી ગળું કપાતા અને કરંટ લાગતા કુલ 9 લોકોના મોત નીપજ્યા છે, તો દાહોદ અને ખેડામાં અકસ્માતમાં કુલ 7 લોકોના મોત થયા છે. આ સિવાય સમગ્ર રાજ્યમાં ઉત્તરાયણનો તહેવાર ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે ઉજવાયો હતો. જો કે ઉત્તરાયણની મજા કેટલા નાગરિક અને અબોલા પશુઓ માટે સજા પુરવાર થઈ. સવારથી જ અલગ અલગ શહેરોમાંથી ઇમરજન્સી ફરિયાદો મળતા 108 એમ્બ્યુલન્સ દોડતી રહી છે.